નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, ડિજિટલ ભારત અને ડિજિટલ ગુજરાત એ કંઈ એમનેમ કહેવામાં નથી આવ્યું અને ભારત સરકારે એનું નામ કંઈ એમનેમ નથી રાખ્યું. જી હા મિત્રો, આપણે જો આપણી જમીનની વિગત જો જે છે એ આપણે જો ચેક કરવી હોય ઘરે બેઠા મોબાઈલની મદદથી, તો ફટ દેકાર આપણે આપણું મોબાઈલ ઓપન કરી અને અંદર સર્ચ કરીએ તો આપણી જે જમીન છે એ કેના નામે છે, કેટલી જમીન છે, એ તમામ તમામ ડેટા આપણને આપણા મોબાઈલની અંદર જોવા મળતા હોય છે. એવી જ રીતે જો મિત્રો આપણે આપણું લાઇટ બિલ જે છે એ ચેક કરવું હોય કે લાઇટ બિલ કેટલું આવ્યું છે, તો ફટ દેકાર આપણે આપણું મોબાઈલ ઓપન કરી અને તરત જ આપણે જોઈ શકીએ છીએ. એવી જ રીતે મિત્રો, તમે જો તમારું આધાર કાર્ડ ખોવાઈ ગયું હોય અને તમારે એને ડાઉનલોડ કરવું હોય તો તાત્કાલિક મોબાઈલની મદદથી તમે આધાર કાર્ડ ડાઉનલોડ કરી શકો છો અને આધાર કાર્ડમાં જે પણ કંઈ ફેરફાર કરવા હોય તો એ ફેરફાર પણ ઓનલાઈન થઈ શકે છે. એવી જ રીતે ચૂંટણી કાર્ડમાં કોઈ વિગત સુધારવી હોય અને ચૂંટણી કાર્ડ ડાઉનલોડ કરવું હોય તો પણ તમે તાત્કાલિક મોબાઈલ ઓપન કરો છો. એવી જ રીતે ડ્રાઇવિંગ લાઇસન્સના ડેટા જો તમારે જોવા હોય, ડ્રાઇવિંગ લાઇસન્સ ડાઉનલોડ કરવું હોય તો પણ તમે તાત્કાલિક મોબાઈલ ઓપન કરી અને જોઈ શકો છો. ટૂંકમાં ઘણી બધી જે બાબતો છે એ બાબતો વિશે તમે ઓનલાઈન ડેટા મેળવી શકો છો. પછી જન્મનો દાખલો છે, મૃત્યુનો દાખલો છે, આવકનો દાખલો છે, આવા ઘણી બધી જે બાબતો આપણા જીવનમાં છે એ તમામ બાબતોનું ઘરે બેઠા આપણે મોબાઈલની મદદથી ડેટા મેળવી શકીએ છીએ. તો મિત્રો, એમાંની એક સેવા એ પણ છે કે જે રેશન કાર્ડને લગતી સેવા છે. જી હા મિત્રો, જે આપણું રેશન કાર્ડ છે એને આપણે ઘરે બેઠા મોબાઈલની મદદથી આપણે જોઈ શકીએ છીએ કે આપણા રેશન કાર્ડની અંદર કુલ કેટલા નામો આવેલા છે, એ રેશન કાર્ડની અંદર આપણું કેવાયસી થયેલું છે કે નહીં, મોબાઈલ રજિસ્ટ્રેશન કરાવેલું છે કે નહીં, મોબાઈલ અંદર એડ છે કે નહીં, અને જો કરવું હોય તો આપણે મોબાઈલની મદદથી પણ કરી શકીએ છીએ. તો મિત્રો, હવે તમારે જે પાછલી જે રીત છે ડિજિટલ ભારત પહેલાંની, આપણે જ્યારે દુકાને, હજુ પણ એવું છે દરેકને કે આપણે જ્યારે દુકાને સસ્તા ભાવની જે દુકાન છે એ દુકાને આપણે અનાજ લેવા જઈએ તો આપણે એકબીજાને અનાજ લીધા પછી એકબીજાને પૂછતા હોઈએ છીએ કે તમને કેટલું અનાજ મળ્યું, તમને ખાંડ કેટલી મળે? તો એ વ્યક્તિ કહેશે કે અમને 2 કિલો મળે. તો તમે કહેશો કે મને યાર 1 કિલો મળે. તમે કહેશો કે ઘઉં તમને કેટલા મળ્યા? તો એ કહેશે મને 7 કિલો મળ્યા. તો તમે કહેશો મને તો યાર 5 કિલો મળ્યા. તમારી પાસેથી પૈસા કેટલા લીધા એમ જો તમે પૂછશો તો એ કહેશે 60 રૂપિયા મારી પાસેથી લીધા. તો તમે કહેશો યાર મારી પાસેથી તો 100 રૂપિયા લીધા. તો મિત્રો, આ બધું જે પૂછવાનું છે એ હવે બધું બંધ તમારે કરવું પડશે અને તમારે ઓનલાઈન તમે તમારા રેશન કાર્ડની આવી બધી માહિતી જે છે એ મેળવવા તમારે શીખવું જ પડશે. અને દુકાનદારે તમને કેટલો જથ્થો આપ્યો છે, કેટલા પૈસા તમારી પાસેથી લીધા છે અને કાયદેસર કેટલા લેવામાં આવે છે, કાયદેસર તમને કેટલું અનાજ મળવાપાત્ર છે, આ બધી જ માહિતી મિત્રો તમારે મોબાઈલની મદદથી ઘરે બેઠા એક પ્રિન્ટમાં તમે ડાઉનલોડ કરી શકશો. અને આ પ્રિન્ટ જે છે એ હું દરેકને વિનંતી કરું છું કે કમસે કમ આ જે તમારો રેશન કાર્ડ છે એ રેશન કાર્ડની જે પ્રિન્ટ છે એ તો તમારે ડાઉનલોડ કરતા શીખવી જ પડશે. ક્યાં સુધી તમે કોક પર નિર્ભર રહેશો? તમે ક્યાં સુધી કોકને પૂછશો કે તમને અનાજ કેટલું મળ્યું, અમને અનાજ આટલું મળ્યું? એટલે મિત્રો, આ જે બધું પૂછવાનું છે એ હવે બંધ કરી અને કમસે કમ કાંઈ ન તમને આવડે તો ફક્ત ને ફક્ત તમારે રેશન કાર્ડની જે આ કૂપન છે, જે રેશન કાર્ડની પ્રિન્ટ છે એ તમે મિત્રો ડાઉનલોડ કરતા તમારે શીખવું જ પડશે. તો ક્યારેય તમારે કોઈને પૂછવાની જરૂર નહીં પડે. તો મિત્રો, જે આ રેશન કાર્ડની પ્રિન્ટ છે એ જો તમારે જોવી હોય ઘરે બેઠા ઓનલાઈન મોબાઈલની મદદથી, તો તમે કેવી રીતે જોઈ શકો એ હું તમને આજે આ વિડીયોમાં પ્રેક્ટિકલ રીતે બતાવવાનો છું. તો વિડીયો બહુ ધ્યાનથી જોજો અને વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઈક કરજો અને ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ રેશન કાર્ડને લગતા વિડીયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, રેશન કાર્ડની કૂપન જે છે એ ડાઉનલોડ કેવી રીતે કરવી, તો એના માટે આપણે આપણા મોબાઈલની હોમ સ્ક્રીન પર જવું પડશે.
તો આપણે આવી ગયા છીએ મોબાઈલની હોમ સ્ક્રીન પર. અને મિત્રો, હવે જે તમારો મોબાઈલ છે એ મોબાઈલની અંદર તમારે એક એપ ડાઉનલોડ કરવાની છે અને જે એપનું નામ છે my ration. જી હા મિત્રો, આ જે my ration app છે એને તમારે તમારા મોબાઈલની અંદર પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરવાની છે. તો ડાઉનલોડ કરવા માટે તમારે જે તમારા મોબાઈલનું પ્લે સ્ટોર છે એને તમારે ઓપન કરવાનું છે. તો હું અત્યારે અહીંયા જે પ્લે સ્ટોર છે મારા મોબાઈલનું એને હું ઓપન કરું છું. હવે મિત્રો, ઓપન કર્યા પછી અહીંયા જે સર્ચ ટાઈપ છે એની અંદર તમારે ટાઈપ કરવાનું છે my ration. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો લખેલું છે my ration. તો તમારે અહીંયા સર્ચ કરવાનું છે my ration. My ration search કરી અને તમારે ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે એ એપ્લિકેશન જે છે એ તમને ફર્સ્ટ નંબરમાં જોવા મળશે અને એનો લોગો કંઈક આવી રીતે જોવા મળશે. તો હવે મિત્રો, આ જે એપ્લિકેશન છે એને ડાઉનલોડ તમારે કરવાની છે, એટલે કે ઇન્સ્ટોલ કરવાની છે. તો આપણે ઇન્સ્ટોલ જે ઓપ્શન દેખાય છે એના પર ઓકે આપી અને આ એપ્લિકેશનને ઇન્સ્ટોલ કરીએ.
તો મિત્રો, આપણી જે આ એપ્લિકેશન છે એ ઇન્સ્ટોલ થઈ ગઈ છે, એટલે કે ડાઉનલોડ થઈ ગઈ છે. તો હવે એને ઓપન કરવા માટે અહીંયા જે ઓપન જે નામનું જે ઓપ્શન જોવા મળે છે એના પર તમારે ઓકે આપવાનું છે. હવે મિત્રો, એના પર ઓકે આપશો એટલે આ એપ્લિકેશન જે છે એ તમને આવી રીતના જોવા મળશે. હવે અહીંયા સૌ પ્રથમવાર જો તમે આ જે એપ્લિકેશનનો ઉપયોગ કરી રહ્યા હો તો અહીંયા તમારે લોગિન થવાનું છે, એટલે કે તમારો મોબાઈલ નંબર નાખી અને લોગિન થવાનું છે. પછી તમને ઓટીપી મળશે, એ ઓટીપીને તમારે ત્યાં એન્ટર કરવાનો રહેશે. તો આપણે અત્યારે મોબાઈલ નંબર નાખી અને લોગિન થઈએ. તો આપણે આપણો મોબાઈલ નંબર અંદર એન્ટર કરી દઈએ. હવે મિત્રો, મોબાઈલ નંબર એન્ટર કર્યા પછી અહીંયા ઓટીપી મોકલો એના પર જે ઓપ્શન આપણને જોવા મળે છે એ ઓપ્શન પર તમારે ઓકે આપવાનું છે. જેવું તમે એના પર ઓકે આપશો એટલે તમને એક ઓટીપી જનરેટ થશે, ઓટીપી મળશે. અહીંયા તમે જોઈ શકો છો આપણને ઓટીપી મળી ગયો છે. આપણે કોપી કરી દઈએ. હવે મિત્રો, આ જે કોપી કરેલો ઓટીપી છે એ અહીંયા ઓટીપી દાખલ કરો જે લખેલ છે ત્યાં આપણે એને એન્ટર કરવાનો છે. તો આપણે કોપી કરેલો છે એટલે અંદર એન્ટર કરી દઈએ. હવે મિત્રો, ઓટીપી અંદર એન્ટર કર્યા પછી ઓટીપી ચકાસો જે લખેલ છે એ ઓપ્શન પર તમારે ઓકે આપવાનું છે. હવે મિત્રો, એના પર ઓકે આપશો એટલે આ એપ્લિકેશન જે છે એ ખુલી જશે અને તમારી સામે એનું ડેશબોર્ડ જે છે એ આવી રીતના તમને જોવા મળશે. હવે અહીંયા આપણને ઘણા બધા ઓપ્શનો જે છે એ જોવા મળે છે, પણ આ જો બધા જ ઓપ્શન વિશે આપણે જો માહિતી મેળવીશું તો વિડીયો કદાચ બહુ લાંબો થઈ જશે. એટલે મિત્રો, ક્યારેક આ ઓપ્શનો વિશે ફરી આપણે એક વિડીયો બનાવીશું, પણ અત્યારે આપણે એક ઓપ્શન જે છે એના વિશે આપણે માહિતી મેળવવાની છે કે તમારું જે રેશનકાર્ડ છે એ રેશન કાર્ડની અંદર કુલ કેટલો જથ્થો તમને મળવાપાત્ર છે અને એની કિંમત જે છે એ કાયદેસરની કિંમત કેટલી છે એ આપણે જાણવાનું છે અને એની પ્રિન્ટ ડાઉનલોડ કરવાની છે. તો પ્રિન્ટ ડાઉનલોડ કરવા માટે અહીંયા તમે એક ઓપ્શન જોઈ શકો છો, બિલ રસીદ. તો જે આ બિલ રસીદ નામની જે ઓપ્શન તમને જોવા મળે છે એના પર તમારે ઓકે આપવાનું છે. હવે મિત્રો, એના પર ઓકે આપશો એટલે અહીંયા તમારો જે રેશનકાર્ડ નંબર છે એ રેશનકાર્ડ નંબરને તમારે એન્ટર કરવાનો છે. મેં આ જે એપ્લિકેશન છે એ એપ્લિકેશન એક વખત ડાઉનલોડ કરીને અંદર નંબર નાખેલો હતો એટલે એ નંબર ઓલરેડી મને બતાવે જ છે. તો તમારે અહીંયા તમારો જે રેશનકાર્ડ નંબર છે એ અહીંયા એન્ટર કરવાનો છે. પછી મિત્રો, રેશનકાર્ડ નંબર એન્ટર કર્યા પછી અહીંયા તમને વર્ષ જોવા મળશે, અહીંયા મહિનો જોવા મળશે. તો મિત્રો, આ જે માર્ચ મહિનો છે એ માર્ચ મહિના પહેલાંના જે મહિના છે એનો તમારે પ્રિન્ટ ડાઉનલોડ કરવી પડશે, કારણ કે જે હાલ આ માર્ચ મહિનો છે એની જો પ્રિન્ટ તમે ડાઉનલોડ કરશો તો તમને પ્રિન્ટ ડાઉનલોડ થયેલી જોવા નહીં મળે, કારણ કે આ માર્ચ મહિનો છે એ માર્ચ મહિનાની અંદર કદાચ તમારા વિસ્તારના જે દુકાનદાર છે એમણે હજુ અનાજનું વિતરણ ન કર્યું હોય તો તમને પ્રિન્ટ ડાઉનલોડ નહીં થઈ શકે. તો મિત્રો, આપણે આ જે માર્ચ મહિનો છે એ માર્ચ મહિના પહેલાંનો આપણે એક મહિનો લઈએ, એટલે કે ફેબ્રુઆરી મહિનો આપણે લઈ લઈએ. તો મિત્રો, ફેબ્રુઆરી મહિનો આપણે લઈ લીધો છે અને હવે અહીંયા જે ડાબી બાજુ કેપ્ચા તમને જોવા મળે છે એ કેપ્ચાને અહીંયા એન્ટર કરવાના છે. તો આપણે કેપ્ચા એન્ટર કરી દઈએ. હવે મિત્રો, કેપ્ચા અંદર એન્ટર કર્યા પછી અહીંયા ઓપ્શન આપણને જોવા મળે છે વિગત બતાવો, તો એના પર તમારે ઓકે આપવાનું છે. હવે મિત્રો, જેવું તમે એના પર ઓકે આપશો એટલે તમારી સામે બે પ્રિન્ટ જોવા મળશે. એક પ્રિન્ટ જે છે એ તમને જોવા મળશે મફતની, એટલે કે જે તમને અનાજ મળે છે એનું કોઈ કિંમત લેવામાં આવતી નથી, એની કોઈ રકમ લેવામાં નથી આવતી. અને બીજી જે પ્રિન્ટ જે છે એ તમને જોવા મળશે પૈસાવાળી, એટલે કે તમારે એની કિંમત ચૂકવવાની રહેશે. તો હવે આ જે પ્રિન્ટ છે એને ઓપન કરવા માટે તમારે એના પર ઓકે આપવાનું છે. હવે જેવું તમે એના પર ઓકે આપશો એટલે એ પ્રિન્ટ તમને તમારી સામે તમારા મોબાઈલમાં ખુલી જશે પીડીએફમાં. તો હવે અહીંયા આપણને આપણો જે રેશન કાર્ડ નંબર છે એ જોવા મળે છે, રેશન કાર્ડ ધારકનું નામ જોવા મળે છે, પછી દુકાનદારનું નામ જોવા મળે છે, ગેસ કનેક્શન છે કે નહીં, તમારું કાર્ડ કયા પ્રકારનું છે એ બધી વિગતો અહીંયા આપણને જોવા મળે છે. ફિંગરપ્રિન્ટ જે આપનાર વ્યક્તિ છે એનું નામ પણ ત્યાં તમને જોવા મળશે. હવે અહીંયા વસ્તુનું નામ જોવા મળે છે, પછી મળવાપાત્ર જથ્થો અહીંયા આપણને જોવા મળે છે, લીધેલ જથ્થો જોવા મળે છે, સબસિડી જોવા મળે છે, સબસિડી કિંમત જોવા મળે છે અને દર, પછી અહીંયા કિંમત જોવા મળે છે. તો કિંમત આપણને અહીંયા 0 0 જોવા મળે છે. અહીંયા જો વસ્તુનું નામ લખેલ છે NFSSA PHC ઘઉં, જે NFS વિનામૂલ્યે 12 કિલો આપણને અહીંયા મળવાપાત્ર જથ્થો જોવા મળે છે. પછી મિત્રો, અહીંયા નીચે આ જે તમને અનાજ મળે છે એ અનાજ કઈ યોજના અંતર્ગત મળે છે એ અહીંયા લખેલું છે. સૌપ્રથમ તો અહીંયા સબસિડીની કુલ કિંમત લખેલી છે, 610 રૂપિયા સબસિડી મળવાપાત્ર છે. પછી મિત્રો, અહીંયા જે આ યોજના છે એ યોજના હેઠળ તમને આ વસ્તુ મફતમાં મળે છે. અહીંયા લખેલું છે કે કેન્દ્ર સરકાર શ્રી અહીંયા લખેલું છે કે કેન્દ્ર સરકાર શ્રી પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત આપને વિનામૂલ્યે અનાજ આપવામાં આવે છે, જેમાં ભારત સરકાર શ્રી દ્વારા NFSA PHH ઘઉં NFSA વિનામૂલ્યે રૂપિયા 24.20 પૈસા પ્રતિ કિલોગ્રામ તથા NFSSA PHH બાજરી NFSA વિના મૂલ્યે રૂપિયા 00 પ્રતિ કિલોગ્રામ તથા NFSA PHH fortified ચોખા NFSA વિના મૂલ્યે રૂપિયા 26.71 પ્રતિ કિલોગ્રામ સબસિડી ભોગવવામાં આવે છે. તો મિત્રો, આ જે પ્રિન્ટ છે એ તમને આ જે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ તમને આટલું અનાજ મળવાપાત્ર છે મફતમાં, એની પ્રિન્ટ તમને અહીંયા જોવા મળે છે. હવે મિત્રો, આપણે જે બીજી પ્રિન્ટ છે એ જે રકમવાળી પ્રિન્ટ છે, એટલે કે આપણે એના પૈસા ચૂકવવા પડે છે અનાજ લેવા માટે, તો એને આપણે બીજા નંબરની જે પ્રિન્ટ છે એને આપણે ઓપન કરી દઈએ. હવે મિત્રો, એ પ્રિન્ટ તમે ઓપન કરશો એટલે એવી જ રીતના બધી તમારી વિગતો ત્યાં તમને જોવા મળશે. અહીંયા જો વસ્તુનું નામ લખેલું છે, BPL ખાંડ રાજ્ય સરકારની યોજના, NFSS આખા ચણા રાજ્ય સરકારની યોજના અને મળવાપાત્ર જથ્થો 2.100 કિલોગ્રામ, એટલે કે 2 કિલોને 100 ગ્રામ અહીંયા આપણને ખાંડ જોવા મળે છે. પછી ચણા 1 કિલો જોવા મળે છે. લીધેલ જથ્થો તમને જોવા મળે છે કે તમે કેટલો જથ્થો લીધેલો છે. એનો સબસિડી કિંમત અહીંયા 00 છે, સબસિડી અહીંયા મળવા પાત્ર નથી. પછી એની કિંમત અહીંયા આપણને જોવા મળે છે કે BPL ખાંડની કિંમત 46 રૂપિયા જોવા મળે છે. પછી જે ચણા છે એ ચણાની કિંમત 30 રૂપિયા આપણને અહીંયા જોવા મળે છે. હું આપને થોડું ઝૂમ કરી અને આ જે વિગત છે એ હું તમને બતાવું. જો અહીંયા વસ્તુનું નામ આપણને જોવા મળે છે. પછી અહીંયા આમ થોડું સાઈડમાં સ્ક્રોલ કરશો એટલે લીધેલ જથ્થો, સબસિડી અહીંયા બધું જ આપણને જોવા મળે છે. અહીંયા કિંમત પણ તમને જોવા મળે છે. તો મિત્રો, આવી રીતે તમે તમારા મોબાઈલની અંદર ઘરે બેઠા મોબાઈલની મદદથી તમને કેટલું અનાજ મળવા પાત્ર છે અને એની કિંમત તમારે કેટલી ચૂકવવાની છે એ તમામ માહિતી તમે તમારા મોબાઈલની અંદર ઘરે બેઠા માહિતી મેળવી શકો છો. My ration નામની જે એપ્લિકેશન છે એને ડાઉનલોડ કરી અને તમારા રેશન કાર્ડની તમામ પ્રકારની વિગતો જે છે એ તમે ઘરે બેઠા એની માહિતી મેળવી શકશો. તો મિત્રો, મારી ખાસ આપને વિનંતી છે કે તમે પણ મિત્રો આ એપ્લિકેશનને ડાઉનલોડ કરો અને આ એપ્લિકેશનનો યુઝ કરો. તમારા જે રેશન કાર્ડ છે એની તમામ માહિતી મેળવો અને તમને દર મહિને જે અનાજ મળે છે એ અનાજ કેટલું મળે છે અને કેટલા એના પૈસા લેવામાં આવે છે એવી તમામ માહિતી મિત્રો તમે આ એપ્લિકેશન દ્વારા મેળવી શકશો. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે અને જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં જે આપેલ બેલ આઇકન છે એને ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ રેશન કાર્ડને લગતા જો વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો.
તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે, ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.